રમેશભાઈ આહિર, ઉપસરપંચ, માધાપર જુનાવાસ ગ્રામ પંચાયત.
અ, સર, ખાસ
મેળો આ એક ધાર્મિક પરંપરાગત મેળો છે. વર્ષોથી માધાપર યક્ષ મંદિર અને માધાપર જુનાવાસ ગ્રામ પંચાયત મેળાનું આયોજન કરે છે. દર વખતની જેમ આ વખતે પણ મેળાનું ઓક્શન કરવામાં આવ્યું છે અને એકસો ચોપન જેટલા અ, સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે અને પંદરથી સત્તર જેટલી રાઇડ્સો, જે મોટી મોટી રાઇડ્સો, જે ભુ- મોટા મોટા શહેરોમાં હોય એવી રાઇડ્સો મૂકવામાં આવી છે અને ત્રણ દિવસનું મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવાર, રવિવાર અને સોમવાર, ત્રણ દિવસ ભુજ તાલુકા અને આજુબાજુના ગામડાઓ અને ભુજ શહેરની મોટી સંખ્યામાં જનમેદની આ મેળાનો લાભ લે છે. સોમવારના અહીં જગદાદાની પેઢી રાખવામાં આવે છે, એ મંદિર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવે છે. એનો પણ દર્શનાર્થીઓ અને પેઢીનો મોટી સંખ્યામાં આજુબાજુ અને પબ્લિક આનો લાભ લે છે.
અ, ખાસ કરીને ગ્રામ પંચાયત દ્વારા આ વખતે મેળામાં કેવા પ્રકારની સુવિધાઓનો?
ગ્રામ પંચાયત દ્વારા સિક્યુરિટીની વ્યવસ્થા છે અને માધાપર આહિર સમાજ છે એ પણ પંચાયતની સાથે રહી અને વર્ષોથી પાણીની નિઃશુલ્ક સેવા આપે છે અને સફાઈ જેવા પ્રશ્નો જે પણ છે એ બધી તમામ સુવિધા પંચાયત ઉપલબ્ધ કરાવશે.